હલો મિત્રો, હું છું હકુભા કાઠી સુરતથી. આ લુખો છે ને હેમત ચાવડાને ફોન કરે છે કે હકુભાને અહીંયા લઈ આવો અને એને આપણે વાગડ, હું વાગડનો વડીલ, વાગડના ફેંકું. તારે ટીબી થઈ ગઈ તને, અને તારું મોઢું તો જો, હે, અને તારામાં તેવડ નથી એટલે તું બીજા બીજાને ઓલા છે ને, ઓલો જે દલાલ્યો છે ને, દલાલ્યો હેમત ચાવડા હલકટના પેટનો, જે એની માની માથે સડ્યો હોય છે કદાચ એવું લાગે છે મને. હે, બીજાની માવું બહેનોને ગાળું દેશ ને તું હલકટના પેટના, બીજાની માવું બહેનોને ગાળું દેશો ને તો તું હલકટના પેટનો છો, તું કોઈ જાતિ ભાતિમાં નથી અને તારો સમાજ તારી ઉપર થૂ થૂ કરે છે, લુખીના પેટના. સમજાઈ ગયું? તારો સમાજ તારી ઉપર થૂ થૂ કરે છે અને ધ્યાન રાખ હિજડીના પેટના. અને તું છે ને એક ઓલો વિડીયો બનાવે, એક ઓલો બનાવે, હેલો મિત્રો હકુભા કાઠી નથી, તારી માને ઠોકે. આમ જોતો ખરા, આમ જોતો ખરા, તારે છે, આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે, તું તારી માને ઠોકે, તું જોઈ લે. તારો છે ને બધું ધ્યાન રાખજે ભાઈ, તારું જે હોય ને એ તારું ધ્યાન રાખજે ને તારું તારી પાસે રાખજે. તું હવે તારી ચેનલ છે ને, હું કે એમાં જ તારા રોટલા શેકતો તો, આમ જો અમારે કાંઈ નબળું ન હોય, આમ જોઈ લે, સમજાઈ ગયું? તારે છે ખહુરિયા હિજડા, અને કાં તો છે ને તારી બેનને છે ને ઓલા હિંમત ચાવડા હારે પવણાઈ દે. હેમત ચાવડાને બહુ બાયુની જરૂર છે અને એનો છે ને જે ઓલો છે ને ઊંચો થાય બહુ, ઠોકીના પેટના. તારી જેવા છે ને, તારી જેવા ખહુરિયાનું કામ નથી. એ અમિતભાઈ, એટલે એને અહીંયા લઈ આવવાની, હું વાગડનો વડીલ નાગદાન, વાગડનો વડીલની ફેંકું, સમજાઈ ગયું? ફેંકું. <laughs> હમ તુજે છોડેંગે નહીં બેટા. તું હું કહેશો? હે, તું હું કહેશો? તારી બેનને ઠોકે, હું તારી બેનને ઠોકે અને પાછો કે માં બદલાવીને બાપ બદલાવી, હું સોનબાઈ માનું નામ લઉં છું તો ઓલો હું કે સોનબાઈ, તો સોનબાઈને માનું અપમાન કરશો? તારી તે માનને ઠોકે? હે, તારી બેનુંને આખું ગામ ઠોકે છે હેમત ચાવડા. હે, તું ગમે એની માવું બેનુંને ગાળું દેશો એટલે તને ખબર નથી પડતી? તારી માની ઉપર કે તારી બેનની ઉપર કોઈ ચડવા આવ્યો તો બેન ચોદ? હે હે, કાયદાના વિરોધ છે, કાયદાને અમે કાયદામાં જ રહીને જ વાત કરીએ. તેથી તું હું બોલ્યો કે બાબા સાહેબનું અપમાન નહીં કરવાનું, આમ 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 આમ, એ ગાળું નહીં બોલવાની, ગાળું નહીં બોલવાની. અરે તારા ડોહાને તારી માની માથે કોઈ સીડ્યું છે ભેણચોદ? તે મનસુખભાઈ રાઠોડની દીકરીને બોલશો રોજ રોજ? હે? મનસુખભાઈ રાઠોડની દીકરીને વારા ઘડીએ બોલે છે, તારી તે માને ઠોકે? હે? તારી તે બેનને ઠોકે? હે? કાં તો નાગદાનની હારે પવણાઈ દે.
गुंडा स्वामी, ना तलवार की धार से, ना गोलियों की बौछार से, बंदा डरता है तो सिर्फ रोबगार से, तुझ जैसे लुखे से नहीं।
ધ્યાન રાખજે એટલું અને તારી હેસિયતમાં રહેજે, બરાબર? તારી હેસિયતમાં રહેવાનું, જે હોય ને એ તારી હેસિયતમાં રહેવાનું અને ખોટા નખરા નહીં કરવાના, બરાબર? અને તું છે ને, તું ફોન ઉપાડ, કોકનો ફોન ઉપાડ. તું તો કોઈનો ફોન ઉપાડતો નથી. ઓલા દિનેશભાઈ સુરતવાળાનો ફોન ઉપાડતો નથી, તને વોટ્સઅપમાં મેસેજ કરે, કોઈનો બી ફોન નથી ઉપાડવાનો. પાછો કંઈ બ્લેક લિસ્ટમાં, અમે ક્યાં તારો નંબર બ્લેક લિસ્ટમાં નાખ્યો? 9510616304, ફોન કર તારો બાપને હકુભાને. અને તારી છોકરીને છે ને પૌણાઈ દેજે ઓલા હેમંત ચાવડા એટલે કાં તારી બેનને પૌણાઈ દેજે. અને તારી બેનને છે ને આખું ગામ, આખા ગામમાં જો હુવા જાય છે, એટલે ધ્યાન રાખજે માવું બેનું નહીં બોલવા ચાલવાનું. પછી હકુભા બોલે ને તારા કાનના પડદા બંધ થઈ જાય. હું કે તારી ઉપર કોઈ વસ્તુ થાતી નથી લુકા. હું કે તું ઈજડો છો, ઈજડો. આમ જોઈ લે, સમજાઈ ગયું? મોલે રૂવે મરાઠી, કંથ સેડ જો માં કાઠી, એ લડવા લ્યો લાઠી, હે મોલે રૂવે મરાઠી. કાળું લો રામ કેવો, હું ભેગરાણ જેવો, એ ભાવેણા તુરા લે છે, એ તને ખમા ખમા કે છે. કાળુનો રામ કેવો? ઈ એવા રામવાળા હોય, સાપરાજવાળા હોય, બાવાવાળા જેવા હોય, સરખા સાપરાજવાળા જેવા હોય, એવા હોય ને ત્યારે તને ખબર પડે. બાકી તારી જેવાને ન ખબર પડે. સમજાઈ ગયું? હા, કોકની માવું બેનુંને ગાળ્યું દેશો અને તારી જેવા ઈજડાનું કામ નથી. અને ઓલો એમ જ તને ફોન કરે, એને સાંભળો મિત્રો આ રેકોર્ડિંગ, સાંભળો મિત્રો આ રેકોર્ડિંગ, બુંગી બજી જાય અને રોજ બડખા કાઢે ગમે ના. થુ થુ. બડખાલના પેટના, તને ટીબી થઈ ગઈ. હવે અમદાવાદની હોસ્પિટલમાં કા ઓલી G3 hospital છે ને, ત્યાં ટીબીનું દવાખાનું છે, એમાં દાખલ થઈ જા, એટલે તને ખબર પડે, બરાબર? તો જ મેળ આવશે, બાકી કાંઈ મેળ નહીં આવે તારો. મને ખબર છે કે આ તું કેટલી વિયાઓ થાય અને તારું કોઈ નથી રહ્યું. તો ઓલો હેમંત ચાવડા છે ને, જેને કોઈ ફોન નથી કરતો ને એ શું કહે છે હેમંત ચાવડા કે મારે કાંઈ સમાજનું કામ નથી. હવે લુખીના પેટના, તારું સમાજનું તારે કાંઈ કામ નથી તો અમારે તારું કાંઈ કામ નથી. એક કામ કર, નાગદાનનું કોઈ નથી, તારું કોઈ નથી, તો ઢોલ વાગે, શરણાયું વાગે, એ તમે એમ તારે લુખા લાડી લેવા સાલા માણારાજ. બંદૂકિયાના જોટા તારે ન હોય, તારે છે ને પગમાં નથી સંપલ, મોઢે નથી દાંતો અને આયા નથી મૂછનો આંકડો રે. એ નાગદાન લુખાની ઘરે જાન લઈને હાલજો. હેમત ચાવડા નથી, તું ચાવડા નથી, ભવડો આટો વાઢી જાય તારો. મારી સામે પડવાનું રેવા દે, નકર તારો ભવડો આટો વાઢી જાય. સમજાઈ ગયું? હેમત, તારું નામ મફતિયો છે. હું છે? મફતિયો. સમજાઈ ગયું? એટલે અમદાવાદવાળા નિકુલભાઈએ તને ફોન કર્યો ને મા બેન સામે ઠોકી, તે ઠોક ફરિયાદ, બધાની ઉપર ફરિયાદ ઠોક. તું વકીલપણું કરતો હોય ને તો અમે જજપણું કરીએ છીએ. સમજાઈ ગયું? તારી માનું સટ્ટીનું ધાવણ. અને હજી નાગદાન, તારે હજી જામનગર તારી બેનને ઠોકે ધક્કો ખાવો પડશે. અને તારે આ મનસુખભાઈની દીકરી વચ્ચે તું કાલ રેકોર્ડિંગ મેં સાંભળ્યું ને, મનસુખભાઈની દીકરી વચ્ચે તું બોલ્યો છો, એમાંય તારી ઉપર છે ને તારે ધક્કો ખાવો પડશે. અને સાવરકુંડલાની તારીખે બાબા સાહેબનું અપમાન કર્યું, એમાં તારીખે તારે આવવું પડશે ને ત્યાં હાલવાય તું. તારી માને ઠોકે, તારા બાપને જો આમ જો 9510616304 કોઈ તારો હોય ને તો એને કહી દે મને ફોન કરે, તારા બાપ હક્કુ ભાને. અને તું શું કહેશો, એની મા તો મરી ગઈ. અરે ઠોકીના, તારી માય કાલ મરી જાય, મારી મા મરી ગઈ એમ. તું માવું બહેનોનું અપમાન કરવાનું રહેવા દે અને તારી બેન કા તારી છોકરીને છે ને પવડાઈ દે એમ જ ચાવડા રે. સમજાઈ ગયું? લુખા ઈજડા, એ ચક્કાની ઓલાદ, તાળિયું વગાડ તાળિયું. થુ થુ, ટીબી થાય તને. મેં તને પેલા જ કહું છું કે તું અમારું નામ લેવાનું રહેવા દે, એટલે જ તારો વિડીયો ઉતારું ઠોકીના. અને ઓલો હેમંત ચાવડા ફોન કરે અને બે એકા બીજા રેકોર્ડિંગ કરી અને ગ્રુપમાં શેર કરે અને પછી ગ્રુપવાળા મારામાં મોકલે, એટલે મને ખબર જ પડે છે. તારી માને ઠોકે, તારી બેનને ચોદે ભોસડીના.
હું કે હું જાજુ બોલતો નથી, એટલું યાદ રાખજે દીકરા, તારી માં નો ઠોકાઈ જાય. અને તું હેમત ચાવડાને કે ને હકુભાને લઈ આવો, તો તું અહીં આવી નહીં કામરેજમાં, તારી માનું સઠ્ઠીનું ધાવણ યાદ દેવરાઈ દી. તે હરખું તારી માનું ધાવણ નથી થયો, વાળે પસવાડે જ લીધો તારી માએ. તારી તે માને ઠોકે નાગદાન અને પૌણાઈ દે. ઢોલ વાગે નહીં, શરણાઈ નો વાગે ને બંદૂકિયાના નાગદાન ઢોલી હિજડા વાદી હે હટ એ બોનચડીના.